Palanpur સહિત ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બ્રાહ્મણવાસ, મફતપુરા, આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો હાલાકીમાં જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાની જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, પાલનપુરના આ દ્રશ્યો, palanpur શહેર હોય કે પછી આસપાસના ગામડાઓ, તમામ જગ્યાએ અત્યારે મેઘો મહેર વરસાવી રહ્યો છે. અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદને પગલે ગલીઓ હોય, બજારો હોય, રોડ રસ્તા હોય, તમામે તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. જિલ્લા મથક પાલનપુરમાં વહેલી સવારથી જ મેઘરાજની ધમાકેદાર બેટિંગ જામી છે. મહત્વની વાત છે કે છેલ્લી વીસ મિનિટથી બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં મેઘરાજે ધમાકેદાર ધબાટી બોલાવી છે અને પાલનપુરના અનેક વિસ્તારો છે કે જેને મેઘરાજે પાણી પાણી કરી દીધા છે. અત્યારે હું પાલનપુરના જૂના ટેલિફોન એક્સચેન્જ વિસ્તારમાં ઊભો છું ને આપને વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યો છું કે છેલ્લી વીસ મિનિટથી જે પ્રકારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે અને આ ધોધમાર વરસાદને પગલે પાલનપુરના અનેક માર્ગો છે તે પાણી પાણી થયા છે. અત્યારે જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, માર્ગો ઉપર જે પ્રકારે પાણી ભરાયા છે, પાલનપુરના અનેક નીચાણવાળા વિસ્તારો હોય, બ્રાહ્મણવાસ, મફતપુરા, આંબાવાડી સહિતના અનેક જે વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. મહત્વની વાત છે કે છેલ્લી વીસ મિનિટથી જે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે અને વરસાદને પગલે પાલનપુરની આ સ્થિતિ થઈ છે. અત્યારે જે પ્રકારે છેલ્લી વીસ મિનિટના વરસાદમાં આજે પાલનપુરને મેઘરાજે પાણી પાણી કરી દીધું છે. મહત્વની વાત છે કે હજુ તો સામાન્ય વરસાદ થયો છે અને આ સામાન્ય વરસાદમાં જ જે પ્રકારે શહેરની આ સ્થિતિ સર્જાઈ છે, હજુ પણ આગામી સમયમાં વધુ વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે જો વધુ વરસાદ થાય તો શહેરની શું સ્થિતિ થાય તે વિચારી શકાય છે. ધવલ જોશી, sandesh news, Banaskantha.